સીતારામ બધાને. આજ તો સવાર સવારના પોરમાં ઉઠાણું નહીં, હાજે રાતે પાણી વાળવા નહોતું, બેનું પાણી વાળતી હતી અને હું એને હથવારે બેઠી હતી. એટલે સવારમાં મોડા હા હા રાતના ચાર વાગ્યા ત્યાં સુધી પાણી વાળ્યું, એટલે પછી સવારમાં કાંઈ ઊભું ન થવાનું, મોડું ઊભું થવાનું. હજી કાંઈ ગામમાં નથી ગઈ ને વાડીએ હું આજ બોડીએ કે ની આવી નહોતી આંટો મારવા, એટલે આજ બોડી આંટો મારવા આવીને જુઓ તમે બોર જુઓ, એટલા પાકી ગયા બોર જુઓ, જો મીઠા મીઠા મસ્તીના બોર થઈ ગયા, પાકી ગયા બધા બોર. જો આ બધા પાકવા આવી ગયા હવે તો. જો અહીંયા પાકી ગયેલો છે, જો આ મજા વિશાળે પાકેલો છે. જો આવા આવા બોર થઈ ગયા પાકી પાકી. જો અને આ હાથે હાથે એમને પાકીને પછી નીચે નીચે ખરતા જાય એમને. જો પાકીને એને હાથે ખરતા જાય ને હાથે ખરે. જો ને આમાં બધા ખરી ગયેલા છે કેટલા, ને હાથે ઓલા શેકલા ને બધા આવે ને તો એ ખેરી ખેરી નાખે એમ. જો એના હાથે મળ્યા ખરવા, બધા પાકી ગયા ને એટલે ખરે. હવે આપણે પાકલ પાકલ લઈ લઈ, પછી કાચ તો કાંઈ લેવાય નહીં, એનાથી પાકશે, પાકીને પછી ખરી જાય. જો આવજો બધા બોર ખાવા, જાવા બોર છે. શેકલા ઉડાડવા આવી ગયા. જો બાજરી થઈ ગઈ મસ્તીની, બાજરો બાજરો છે હો, બાજરી નથી બાજરો છે. અને બોરે હારવાર ખાવા લેતી આવી, ભૂખ લાગશે ને એવા ખાવા થાય. અને આ જુઓ ગોફણ છે પેલાની જૂની, જો હાથની ગૂંથેલી છે હો ગોફણ, બનાવેલી નથી. જુઓ તમે હાથની ગૂંથેલી ગોફણ છે. એમાં નાખી દેવાનો કાંકરો નાખી દેવાનો અને પછી આવી રીતના આમ લઈને આ જો એવી રીતના ઘા કરવાનો. પછી તો બીજી વખત ટ્રાય કરું, નાનું બટકું લો, શેકલાને વાગે નહીં અને એમ રીતના ધ્યાન રાખવાનું, એટલે જ્યાં શેકલા બેઠા હોય ને એનાથી થોડોક આગો ઘા કરવાનો, એટલે એમ વાગે નહીં. જો હા બીજી વખત છે. હા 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 હા. તો આવી રીતના શેકલા ઉડાડવાના હોય. તો આપણી ઝાડ જો આવી થઈ ગઈ મોટી, જો કેવું મસ્તીનું ખાલો આવે ને એ મજાને બેહવાની મજા આવી જાય. તડકો લાગે ને તો બેસી જવાય સાયા. આ ઝાડમાં થોડુંક દવા છાંટવી પડશે તો ને, ઝાડમાં રોગ આવેલો છે, હું આમ તો બધે રોગ છે.
અને આ ઘઉં વાળા છે, જો ઘઉંને તો ડુંડિયું આવી ગયું, પાકવા ઉપર આવી ગયા હશે હવે તો, એમ મને નહીં ખબર પડતી, પણ થઈ ગયા પાકે એવા થઈ ગયા છે, મોટા મોટા થઈ ગયા. ને આમાં થોડુંક વસાણે ખાલું હતું ને એટલે મેથી નાખી દીધી, ખાલું ન પડ્યું રે, થોડીક મેથી નાખી દીધી એમ. અને જો આપણી રાઈ થઈ ગઈ, નાખી દઈએ એટલે ઘરે ખાવા થાય એમ. જો ને રાઈ આવી ગઈ, મસ્તીની આવી ગઈ રાઈ તો. જો જો કેવી મસ્તીની રાઈ સારી છે, છોડવો મસ્તી, મારા જવડો તો થઈ ગયો. <laughs> એ સુધી સેવા આવેલી. રાજગરો આવ્યો પણ રાજગરો ન થયો, રાઈ થઈ ગઈ. ને એમાં ઘઉંમાં આજ તો પાણી પાયેલું છે એટલે અંદર કાંઈ જવાય એમ નથી, ઘઉંમાં પાણી પાયેલું છે એટલે કાંઈ વાવેલું જ ન હોય ને. ઓન તો બંધારણ પાણી આવ્યું ને બધાએ વાવી દીધું. તો કેવા ઘઉં ને બધું છે ને, અમારે પહેલા વહેલા ઘઉં છે અમારા વાડીમાં. અમે તો કોઈ દિવસ વાડીમાં ઘઉં નથી વાવ્યા, અમે એવડા મોટા થઈ ગયા તો અમારા વાડીમાં પહેલા વહેલા ઘઉં વાવેલા છે. ઘઉં એ પહેલા વહેલા છે અને ઝાડ બીજી વાર ખાલી અમે એવડા મોટા છે ત્યાં સુધીમાં. ચોમા હેતથી ખાલી પાક થાય, પછી ન હોય શિયાળો ઉનાળો ખાલી હાવ પડ્યું હોય, ખાલી ચોમાસામાં જેટલું થાય એટલું જ તે કરવાનું. તો અમારે તો જો ભગવાનની કૃપાથી પાણી થોડોક વરસાદ આવ્યો પણ થોડોક ઓછો અને એમ પણ તો એ તારા વળી આ વાવ્યું તી ઘઉં ને એવું ખાવા થાય. કોથમરી છે ને ફૂલ આવી ગયા, પાકી જાય તો ધાણા તો થાય. થોડાક છોડવા હે કે બહુ લાટ નથી. બાપાને એને જો જીરું વાવેલું છે. અમારે આપણે અહીંયા કોઈ એટલે કોઈ જીરું નથી વાવતા, પણ મોટા બાપાની છોકરા બધા ભાગ રાખતા ને, ભાઈઓ બધા મોટા ઈ એને ના જીરું ને એવું બધું વાવતા. એ ઓણી કે આપણે અખતરો કરવા જીરું વાવી એમ. જોઈએ ને જીરું વાવ્યું આ, પણ કેવું મસ્તીનું જીરું થઈ ગયું. એના પહેલા વહેલા ખાલી જોવા હાટું જ કર્યું કે આપણે થાય કે ન થાય એમ. જો લુમખા લુમખા જીરું આવ્યા, જો આ જીરું આવી ગયેલું છે, લુમખા લુમખા આવી ગયેલા છે. અને તમને ખબર જ છે કે જીરાનો કેટલો ભાવ હોય એમ. તો ઓણે ખાલી જોવા હાટું જ જીરું કર્યું, એમાંથી માવઠું આવી ગયું, ઉપર વરસાદ આવી ગયો અને ઝાકળ એટલો પડતો હો તો એને જીરું આવવું છે. હું આપણે આ બાજુમાં કોઈ એટલે કોઈ જીરું વાવતા જ નહીં. આ પેલું વહેલું જીરું ને એ હતી અમારા મોટા બાપાએ નહીં વાવ્યું, કોઈ નથી વાવતા આ બાજુ. તો આ જો આપણો રાજગરો આવી ગયો. આપણે તો રાજગરો નતો ઉગ્યો, પણ મોટા બાપાને એનો ઉગ્યો. કેવો મસ્તીના વેલવેટના આપણે ખબર ઓલા કપડાં, આપણે વેલવેટના કપડાં લઈ એવા જ તે અસલ લાગે, કેવા મસ્તીના. જુઓ એકદમ મસ્તીના વેલવેટના ફૂલ હોય એવા જ થી. કેવો સરસ છે રાજગરો. રસકામાં વાવી દીધે, પાળે પાળે વાવી દે કે એટલે રાજગરાનો રાજગરો આપણે ખાવાનો થઈ જાય, માલને સારો થઈ જાય ને રાજગરો થઈ જાય, બધી વસ્તુ થઈ જાય. આપણે કાંઈ રસકો નહોતો વાવેલો, નકર તો એમાં નાખી તો થઈ જાય. રસકો જોઈ કેવો મસ્તીનો થઈ ગયો. હજી તો વાઢવાનો બાકી છે, વાટતા આવે વઢાઈ જાય ને એટલે પછી સારો બીજી વખતે સારો ઉગે રસકો.
તો હવે આપણે જો આ થોડોક પૂળો લેતા આવ્યા, ત્યાં ધોરિયામાં નીકળતો હોય, માલને નીરી દઈએ હારવાર. ખાઈ લે જો કેવા ધોળે, એને ખાવાની ઉતાવળ થઈ ગઈ દોડે. જો આમ જો આને તો બહુ જ ખાવું જોવે આવું બધું. ખેતરમાં જઈ ઈવોની બોલવાનું શરૂ કરે તે આપણે ઠેઠ આવી ત્યાં સુધી. જો અમારે સપ્તશીને બહુ ભાવે લીલું લીલું. કા સપ્તશી ખાવા બે મોઢે ખાવા મળશે એકદમ. લીલું હમણાં કઈ કીધું ભાવ્યું ન હોય ને એટલે વધારે ઓલું થાય. આપણને કેમ ક્યારેક ભાવતી વસ્તુ મળી હોય તો ફટાફટ ખાવા મળી એમ જેમ તો આખરે ખાવા મળશે. ઘડીકમાં તો પૂરું કરી. અમારા ઘરે જો આ તો ઓચિંતાના મહેમાન આવ્યા. અમે કઈ ધાર્યું નહોતું કે અમારા ઘરે મહેમાન આવશે એમ. અમે તો દળનું મૂકવા બપોરે આવ્યા, હું નાસલી બે, તા તો અમારા ઘરે મહેમાન આવેલા હતા. જુઓ કેમ છે બધાને?
સારું છે, સારું છે ને થોડુંક નથી સારું એવું છે.
અમાર બેને તો હાવ ને હારું ના બે ભાગ લઈ આવી.
સારું ને સારું, જો દવા લઈને આવ્યા આગળ.
હે રીટાબેન, તમે હારે જા
હા, હું કહું હાલ બેન દાખલ થાય તો રોકા બોકા થાય તો મેં કીધું રોકાઈ જાય ને એકાદું હારે હોવું જોઈએ ને કે હું કી એને હારે
તો દાખલ ન કર તેમ નહીં તો દાખલ કરી ન દેવાય એને.
દાખલ ના પાડી, નકર તો કરે. પછી પાછું બતાવવાનું કીધું કે નો ફેર પડે ને તો બતાવી આવી એમ.
ઈ તો કે કે મહિનો દી દાખલ થાય. મેં કીધું અમે તો થઈ જાવ પણ તમે તે હેરાન થઈ જાઓ, ધક્કા થાય.
તમારા ધક્કા થાય એમ
કાંઈ કાંઈ નો ધક્કા થાય. અમે તો હું રીટાબેન તો આવીએ કા, અમે તો ટિફિન લઈ લઈને રોજ જાય
તે પછી અમે કે આને ખોટા હું હેરાન કરવા કા, તે મી જો આ
હેરાન કરો તો હેરાન ન
ને ને દવા લેવાની પાસે જો બોર ને બધું પડ્યું
એટલે એટલી દવા લઈને થોડું થોડું ખાવાનું છે
એ ખાવાનું હોય મારે એવું ન ખવાય. આ તો આ દેશી ખાણું કહેવાય એટલે આ તો ખવાય જ તે,
એટલે એમ
છે.
બીમાર ને તો ખાસ ખવાય.
એ શેણા તો હારે લઈને બેઠેલા છે. વાંધો ને વાંધો, શેણા ખવાય તમ તારે.
તે આઈ થોડું થોડું શાક કઈ બહુ ખાવું નહીં.
ને તમે લઈ આવ્યા એટલે તમને ખબર હતી એમ બીમાર છે એટલે તમે બધું લઈ આવ્યા એટલે ખાઈ
એટલે મને એવું કહું, મારી બેનો બિચાર્યું કે દવાખાને ગયેલું છે, એડમિટ થઈ જાય કદાચ ને દાખલ અહીંયા કરશે તો ક્યારેક ક્યારેક શેણા ખાવા થાય એમ.
સારું લઈ આવ્યા.
ને અમારા આશાબેન તો ભાઈ ઓસિંતાના ભેળા થઈ જાય હારવાર કે નહીં.
હા, ભેળા થઈ ગયા. મેં કીધું ખબર હારે કરતા રહી ને એમ.
ઘેર આવવાનું તો મનાય છે, હવે ઘેર આવે તો પાપ લાગે.
એવું નથી, એવું નહીં.
તો તો આવી
નહીં આવી, હું આવી નિરાંતે આવવાનું ને આપણે.
તો હાલો ભાઈ, અમારા ઘરે જો આજ તો બધા બેનો ભેળા થઈ ગયા ને જો અમારી પાર્ટી છે થોડી ઘણી, તો હાલો જો બધું ખાવાનું આવું છે, બોર ને એવું બધું ને કેળા તો નાના નાના છે પણ કોઈ ખાતું ને પીડાય એમનું.
કાંઈ વાંધો
અમને તો આ બોલ બહુ ખાવા એમ થાય પણ કઈ ખવાતા નહીં, આ કોઈ ખાવા દેખ્યું નહીં.
બોર ને કેળા એ ખવાય નહીં, એ ઉતરે આવે એટલે ન ખવાય ને એટલે અમારા સીણા સિવાય કઈ ખવાય એવું નહીં.
હા, ઉધરસ આવે એટલે કઈ ખવાય નહીં. અને શેણા કઈ ઘડીકમાં સવાય ને.
ને આ કઈ બહુ સવાય નહીં એટલે લાટ ખવાતા નથી એવું છે બધું.
હા, એ વાત એ હાસી.
એવું થયું આજ અમારે.
અમારા બેન ને કાંઈ નહીં ને શરદી ઉધરી તો એને ખાતા જતી આવે.
માર નથી ખાવા.
તાણ બહુ કરે.
ના ના, એવું કઈ નહીં, લાટ ખાલી.
કેવું હોય ખાવાનું હોય કેવું.
તો બધા બપોરે એ તો જો કારખાને જાય, બે બધી બેનો જો સારે સારે બેનો કારખાને જાય
પેલા આપણે કેવી હારે હતી, કેટલી મજા આવતી.
એક કારખાના તો બહુ મજા આવતી હતી.
એમને. તો એક એક કામ કરો ને પાછું કારખાનું ગોતી લ્યો ને હાર વાર પછી.
હવે તો અલગ અલગ થઈ ગયા, કાંઈ તો કાંઈ કારક ભેગા થાય બહુ ભેગા ન થાય.
હા, કારક થાય.
આજ આવું હોય ત્યારે ભેળા થઈ જાય કોને.
હા
હવે આજ ભેળા થઈ ગયા તે હું ઘડીક હોય કા અડધી કલાક કલાક હોય.
હા, હવે તો કોને ખબર કેદી ભેગા થાય.
હા એ વાત, પાછું જવાનું ને કીધું.
પાછું જવાનું કીધું પણ સારું થયું તો હવે ન જાવું, જવાનું તો કીધું.
એ વાત હાસી. દવા લીલી જો આવ્યા.
દવા તો લીધી પણ હવે પીવું કેમ એમ થાય
પીવું ને અત્યારે પીવાનું કીધું હોય તો પીએ જ લો,
અત્યારે તો ન પીવાની લેવાની.
અત્યારે નહીં, હવે હાથ શરૂ કરશે હવે
પાછા પી દો હો.
એવું ને પછી મોઢું બગડી જાય એટલે સારું ન લાગે, હાવ કામ કરવાની મજા આવે
સારું ન લાગે. હમ એવું થાય.
પછી હુઈ જવાનું હોય.
આમ આમ જો આજ આજ રોકાઈ દાદો અહીંયા તેથી તેથી અમને બહુ થાય.
રોકાવું તમે રોકાડો, તમે કેટલી દાણગીરી છે તમને બધાને ખબર જ છે, એમ કેટલી દાણગીરી મેથી ખૂટવા જતી તો રોકાણા નહોતા, એટલે આપણે રોકાવાનું થતું નહીં કઈ.
આ આપણને તો ભાઈ પોઈન્ટમાં લઈ લીધા છે એટલે કઈ બોલાય
પોઈન્ટમાં તો લેવાના જ હતા.
ને. રીટા બેન આશા બેન કઈક ગુપસુપ કરી લીધી છે, હવે શું કરે
એ તો અમારે આપસ
એ અમારે તો કહેવાય નહીં.
એ ભાઈ આપણને તો કઈ કહેતા નથી, એમાં આપણે અંદર નહીં હોય બીજું શું હવે કાંઈક એની હશે આપસની વાત. તો તમે કંઈક આઈફોન લીધો હોય એવું અમે કંઈક વાત સાંભળી.
હા, મારા ભાઈ આઈફોન લીધો અને તમે આવશો બધા પેંડા ખાવા.
તો પાલટી તો બાકી આપડી.
હા, પાર્ટી તમે તારે આવો, તમે પાર્ટી આપી દેવું તમને આવજો.
હા આઈફોન લીધો એટલે પાલટી તો બને જ તી.
હા, પાર્ટી બને તમ તારે. પેંડા કઈ લાવ્યા નથી, અમે લેવાનું કીધું પણ આ બેન કઈ અમને લેવા દીધા નહીં.
મેં કીધું માર નહીં ખવાય ત્યાર નહીં લે.
એ એનું પોતાનું કરી લે ને.
મને કે મને મજા નથી શરદી ને એવું છે કે પેંડા લેવા જો નથી લેવા કે નથી હાલ લેવા દીધા.
તો અમે જાચ્યું ને તો આડી દુકાન આવી કે હાલો પેંડા લઈ લઈ. મેં કીધું નહીં નહીં લેવો.
તો ભાઈ જો એવું છે બધું અહીંયા તો
એ પાર્ટી આપવા તૈયાર જ હતા.
હાલો તો હવે બહેનોને ઘડીક વાર બેહવા દઈ અને એટલે તમને શરદી ઉધરસ ને એવું છે ને એટલે અમારે કઈ ઠંડુ બંડુ નથી લેવા જવું આજ.
હવે ખબર નહોતી તમે ભેગા થઈ જાવ, ખબર નહોતી તમે ભેગા થઈ જાવ, નકર તમારે હારું લેતા આવત.
માંદા લાગે માંદા લાગે નકર હું આવી એટલે લેતી આવું.
ખબર નહોતી અમને આ બેન જ ભેગા થયા, તમારે તો ખબર જ નહોતી.
હા
હા તે એમ તો કહું છું, અમે દળું મૂકવા આવ્યા એટલે ઓચિંતાના થઈ ગયા ભેળા.
હા,
ધીરે રીંગણા હે.
ઘણું થઈ જાય ધીરે. હા, આમ તો રીંગણા નો આવે તો કેટલા મસ્તી દાણા, મને તો દાણા બહુ ધાન
હા રીંગણા નાખવાના, રીંગણા નાખવાનું છે. હાથી વખાણવા ને રેવા દે કયું
તે હું વખાણે હું થઈ જાય એટલે
એમ થાય તે ને આમાં આમાં કયું એની સસવાળા પછી કેમ નજર પડી જાય પછી
તો મને તો એમ થાય કે આને ઓલું શું કહેવાય, લેમિનેશન કરીને મૂકી દો.
દાવાલે ડેમિનેશન કરવું
હા, કેવા હારા છે એમને, કેટલા મસ્તીના છે.
વાતો કરે તે એ પાણી વરસાદ આવે છાંટા નહોતા એવું માફું એ પાણી એ કામ લાગી ગયું એને થોડુંક પસેડીમાં છાંટા આવી જાય કેવાય હો.
હા, ઈ કામ લાગી ગયું કા. હા, ઝાડામાં કહેવાય,
ડોબી પપ્પાની વાત કરતા પસેડીમાં છાંટા થઈ ગયા એમ, પસેડીમાં એમ પસેડીમાં છાંટા થઈ ગયા એમ.
નાલામાં ન કહેવાય કા. પણ તો ન કહેવાય પાણી.
પાણી મેં ન કહેવાય, પછી દિવસ કહેવાય. હાલો તો આપણો વાત તો બંધ નહીં થાય, તો અમારો વ્લોગ અહીંયા પૂરો કરીએ.
હા, વ્લોગ પૂરો કરી દઈએ કે
અમારો વ્લોગ તમને કેવો લાગ્યો કોમેન્ટમાં કહેજો, અને ગમ્યો હોય તો
તો લાઈક કરજો.
અને બીજું ઓલી હા એ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, હા, અને હારી હારી કોમેન્ટ કરજો.
ઓલું ઓલું શક્કર પાય ન હોય ઈવડું ઈ કરજો, કોમેન્ટ કરજો.
એમ કહેજો બેન તમારો વિડીયો સારો લાગ્યો તો અમને છે ને બનાવવાનું મન થાય.
આ તો કૂતરી હતી છે માગે
એવું થોડું હોય, કહેવાનું જ હોય ને કે
એમ કઈ ન કહેવાય, તો એને ગેમો હોય તો કે, ન ગેમો હોય ન કે, તો કઈ આપણે ન કહેવાનું હોય.
પણ આપણે પહેલા જ કીધું ગમ્યો હોય ને તો કહેજો એમ અમારો વિડીયો કેવો લાગ્યો બેન, તમારો વિડીયો સારો લાગ્યો એમ કહેજો.
જો કીધું.
તો અમને છે ને મજા આવે બ્લોગ બનાવવાની એમ. તો હાલો કાંઈ નહીં, અમારો બ્લોગ તમને કેવો લાગ્યો કોમેન્ટમાં કહેજો, અને ગમ્યો હોય તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરજો. મળીએ બીજા નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય સિયારામ, બાય બાય.